પણ આ બોયઝ માટે નથી હો, સાચું બોલજો, બોયઝ માટે નથી ને?
બોયઝે પહેરીએ કે એવું કાંઈ નથી.
ના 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 ના, બોયઝ માટે નથી, સાચું બોલો. આમ અમુ જોઈને બોલો, એકવાર એકવાર અમુ જોઈને સાચું બોલો. જો એ ભાઈ કીધું તું કે આ બોયઝ માટે છે, એટલે આ બધી બોયઝ ને પહેરાવશો તો ગર્લ્સ છે યાર.
અરે યાર, હાલ્યો, બોયઝે પહેરીએ કે બસ.
આવી જાજો, ડિસ્કાઉન્ટ કરી દેવું બધાને, બરાબર છે?
પુષ્પા વેચાઈ ગઈ, ઝૂકી ગયો. સરસ સરસ. હા, મતલબ ઉડાડી જ દેવા છે એમ ને તમારે, ધાડ ધાડ ધાડ.
ઉડે તો જ આ, બાકી બાવળિયામાં ઘા.
બાકી પરથી
એક નંબર દોરો ઉપર જાય ને એટલે પછી પાછળ નો આવે. બધાને લેતો લેતો જ જાય, લેતો લેતો જ જાય, લેતો લેતો જ જાય.
નહીં, એટલે ઉપર જાય એટલે પાછો ના, એટલે મતલબ કપાઈ જાય એવું.
બધાની કપાઈ જાય, આપણી નો કપાય, આપણી એક જ ઉઠતી હોય.
હું આવી ગયો ભાઈ, મને મસ્ત ને છે ને રંગબેરંગી પતંગો દેખાય છે હો ભાઈ. અને કહેવાય ને કાગળની, પ્લાસ્ટિકની બધી પતંગો છે. તો ચાલો આપણે આ ભાઈ પાસે જાણીએ કે આ ભાઈ પાસે કેટલી પતંગની વેરાયટી છે અને આ બધી ક્યાંથી આવેલી છે. તમારું અરે કહેવાય ને કે ઉત્તરાયણ આવી ગઈ છે ભાઈ, તમારા પતંગની વેરાયટી જોરદારની છે હો ભાઈ,
કુશભાઈ શાહ. ઓછામાં ઓછી આપણે વીસ થી પચીસ જાતની પતંગ છે અત્યારે.
કાંઈ ઘટે જ નહીં ભાઈ. બધી ક્યાંથી મંગાવી છે?
નડિયાદ ને ખંભાત.
અને ભાઈ દર વર્ષે અહીંયા આવો છો?
દર વર્ષ છેલ્લા આઠ વર્ષથી આપણે અહીંયા કરી છે.
અને કહેવાય ને કે આપણે રાજકોટનું સદર બજાર એટલે કઈ ઘટે જ નહીં ભાઈ, ફૂલ ટ્રાફિક હોય.
કાંઈ એટલે કાંઈ નો ઘટે.
અને કહેવાય ને કે ભાઈ કેટલું આમ તમારા અંદાજે કેવું લાગે, પબ્લિક ક્યારે, ટ્રાફિક ક્યારે વધારે હોય છે?
આજ ને કાલ.
આજ ને કાલે.
હજી અત્યારે ઓછો હોય, કાલ તો ફૂલ હશે, એના કરતા વધારે હશે. અને એનાથી નવીનમાં આપણે સ્પેશિયલ અડદિયા રાખ્યા છે, તમને ખેંચવામાં બહુ જ મજા આવશે.
ક્યાં બતાવો તો. ઓહો, શું પ્રાઇસ છે આની?
Eighty rupees.
At રૂપિયા. સસ્તું થઈ જાય કે નહીં યાર rajkot મારા માટે?
તમારા તમારા નામે કોઈ આવે સેવન્ટી રૂપીસ દઈ દઈશ.
જો ભાઈ હવે રાજકોટનો વિડીયો જોઈને કોઈ આવશે ને તો ભાઈ સસ્તું થઈ જશે ભાઈ, ભૂલતા નહીં. ખાસિયત શું છે?
નડિયાદમાં તમારે સ્ટીકર નો આવે અને ખંભાતમાં તમારે સ્ટીકર આવે. સ્ટીકરનો મતલબ એ છે કે તમારે સેફટી અને ખેંચવામાં એટલી મજા આવે. નડિયાદમાં રેગ્યુલર જે પતંગ આવતી હોય એ રીતે આવે.
શું લાગે છે આ વર્ષે પતંગ કેટલી વેચાશે?
છેલ્લા દિવસે છેલ્લી ત્રણ કલાક નવરા બેઠા હોય.
ઓહો યાર,
અમે આઠ નવ વાગે નવરા થઈએ છેલ્લા છેલ્લા દિવસે.
સરસ. શું ભાઈ પતંગ લેવા માટે આવ્યા છો?
હા,
હું કે ભાઈ કેવું લાગ્યું આપણે રાજકોટ સદર બજાર?
સરસ સરસ.
દર વર્ષે આવો છો?
દર વર્ષે.
હા. કેટલી ખરીદી કરી છે અંદાજે ખબર છે?
અંદાજે આ જોઈ શકો છો તમે.
ઓ, ખરીદી કરી લીધી પતંગની એમને?
હા,
ઓહો યાર, આમ જો બધું આ. અને કહેવાય ને આજકાલ બધી નવી વસ્તુ કઈ આવી છે, આપણે લીધી, પરચેસ કરી?
આદી ખેલે નવી વસ્તુ ઘણી આઈડિયા આપણે.
આપણા બોયઝને એવું હોય કે ભાઈ મારા ભાઈ ખેંચનો દોરો લેવો છે, ઢીલનો લેવો હોય, તમે એવું કઈ ડિસાઈડ નથી એવું છે એમ ને?
ખેંચનો વધારે શોખ આપણને.
એ ભાઈ જો ખરીદી કરવા માટે આ ભાઈ આવ્યા હતા ને આ બધું જોઈ લ્યો આપણે. તમે જોઈ શકો છો, આમ જો રેકડ્યું છે જે બધા પપુડાથી મારી ટોપી બધી સેલ થઈ રહી છે. અને ભાઈ જો આ ભાઈ જો વીક પહેરીને બેઠા છે. ઓહો ભાઈ, આ આ વીક ક્યાંથી લીધી તો કયો મને?
ઓહો, મસ્ત લાગુ ને? હું પોતે વેચું હું ચારસો પચાસ.
હા, કેટલાની? ઓ યાર, સસ્તું નહીં મારા માટે કઈ?
સસ્તું સસ્તું જોઈને યાર
એટલે વાળ તો હરકા કરો યાર, લટુ આવે છે. હા, કઈ ઘટે નહીં.
લાગે ને એકડો એકડો.
અરે કઈ ઘટે જ નહીં. આ તમારી પાસે પપુડા છે, સ્પાઈડરમેન નું માસ્ક છે, કેવાય ને સસલાનું માસ્ક છે, અને બધું શું છે પ્રાઇસ બતાવો મને, પ્રાઇસ બતાવો.
હા,
હા
આ એકસો એસી વાળી છે, સોલર વાળી આવશે, પંખો ફરે આ.
હા, અંકો ભરે ને ગરમી નો થાય કા? ગરમી નો થાય.
વાળ હરખા કરો, વાળ જોરદાર લાગે. હા હા, એ શું કે આજકાલ કેવું લાગે છે ખરીદીની એમ કઈ
આ જોવો ને, શમશાન ભર્યું હે, કાંઈ હે નહીં.
ટ્રાફિક નથી? ઓહો યાર, આમ જોતા ઓલો વર્લ્ડ કપ કાઢ્યો કે શું?
હા, ઇન્ડિયાનો વર્લ્ડ કપ, ઇન્ડિયા જીતી ગયું ને.
ઓહો ભાઈ, હા વગાડો વગાડો એટલે મજા આવે. બસ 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 બસ, હવે જોરદાર આમ કાનમાં લાગે છે.
આનો અવાજ જોરદાર આવે.
આની શું પ્રાઇસ રાખી?
હા, એકસો પચાસ.
અરે સસ્તું થાય કે નહીં યાર?
હા, તમારે જોઈએ તો હોમાં થઈ જાય.
અરે આના મારે મારે જોઈ તો હોમાં પબ્લિક ને જોઈ તો
ઓય ભાઈ ભાઈ નો પબ્લિક ને જોઈએ તો એકસો વીસ માં ચલો ભાવ.
પબ્લિક ને હોમ આપો. વળી એમ કે હું આને હોમ મને વીમો
હાલો ને, પબ્લિક માટે હોમાં કરી દેવો આપણે.
આજો ભાઈ ભાઈ પબ્લિક માટે હોમ કરી દેવો ને, ઉપાધિ કરતા નહીં. હા, તો જેમ કે તમે જોયું ભાઈ, આ બાજુ ફૂલ એમ કહેવાય ને રંગબેરંગી બધું વેચાઈ રહ્યું છે, માંસથી માંડીને પપોડાથી માંડીને બધું તમે જોઈ શકો છો. અને ભાઈ ઓલા ભાઈ વીક પહેરી ઘટે એમ જ નહોતી ભાઈ. રેકડીની ઘણી બધી વેરાયટીની રેકડીઓ છે કે જ્યાં છે ને ભાઈ આપણને ચશ્માથી માંડીને બધુંય મળી જાય છે, પપુડાથી માંડીને વીકથી માંડીને માંસ. અને ભાઈ જો આ કુરકુરિયા વાળી વીક, હા હા કઈ ઘટે જ નહીં ભાઈ, જોરદાર છે ભાઈ કલેક્શન બધું. શું વાત છે. આ બાજુ બી પતંગ સેલ થઈ રહી છે આમ જો. અને હજી તો આખું સદર બજાર તમને એક્સપ્લોર કરવાનું છે, બહુ મોટું છે. અને આ બાજુ ભાઈ રંગબેરંગી ભાઈ દેખાય છે, ભાઈ પાસે જઈને આપણે જાણીએ. શું સેલ કરો છો તમે?
જેમાં ભૂંગરા છે, ટોપી છે, પછી અલગ અલગ જાતના વાંસક આવે, પતંગો આવે.
હા, આમાં આ મને કલર કલરની આ બધી દેખાય રિંગ તો બતાવો યાર, ગર્લ્સ માટે કે હું?
અરે હાલ્યો ને, ગર્લ્સ માટે છે. બોયઝ ને પહેરવી હોય તો પહેરીએ,
યાર તમે બોયઝ આવ રિંગ પહેરી યાર, તમે આમ કરી જાઓ એમ કરી જાઓ, હા હા કહી દીધું ભાઈ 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 ભાઈ. પણ આ બોયઝ માટે નથી હો, સાચું બોલજો, બોયઝ માટે નથી ને?
બોયઝે પહેરીએ કે એવું કાંઈ નથી,
ના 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 ના, બોયઝ માટે નથી, સાચું બોલો. આમ અમુ જઈને બોલો એકવાર, એકવાર અમુ જઈને સાચું બોલો, કહી દો બોયઝ માટે.
બધાને લાગે, બોયઝ માટે જ છે.
બોયઝ માટે, બોયઝ માટે નથી.
લ્યો ને.
હજી ભાઈ ખોટું બોલે છે હો ભાઈ. અને આ બી બતાવજો, આ સસલા વાળા હું કાન બાન છે કઈ નવા રેડ કલરના.
અરે એ બધું બતાડું યાર.
હવે એમ ન કહેતા આ બોયઝ માટે છે હો,
આ બોયઝ માટે જ છો ભાઈ.
આ બોયઝ માટે છે યાર, બધું બોયઝ માટે, આ બધું બોયઝ માટે જ છે.
હા, આ બોયઝ માટે આપણે સ્પેશિયલ ફન કરવા માટે ઉત્તરાયણમાં આ જ લઈ જવાનું હોય.
એટલે ભાઈ એટલે હું તમે પહેરો, હાલો હાલો બધે બોયઝ પૈસા, હાલો ભાઈ તમે પહેરી દેખાડો, હાલો હાલો હાલો.
છોકરા પહેરે, છોકરી પહેરે.
હા બસ, હા રેડી રેડી, હા રે કરે.
આવી ગયો ને વિડીયો?
અને ઓલું હું પપુડું, આ ટોપી, આ ગુલાબી કલરની ટોપી તો બતાવો.
કઈ આવડી આ મોટી આપણે મુંબઈ થી ઓર્ડર કરીને મંગાવેલી છે, મુંબઈ નો માલ.
હા ગુલાબી કલરની લેડીઝની ટોપી. હા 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 મુંબઈથી ઓર્ડર કરી. હે પહેરો તમે પહેરો, હાલો બોયઝ, આ બોયઝ માટે જ છે ને, પહેરો.
અરે યાર, આમાં તો વેલ્યુ નીકળી જાય ખબર.
ના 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 ના, એ તમે જ બધી બોયઝ માટે કર્યું છે, પહેરો.
અરે કાંઈ વાંધો નહીં,
હા વચ્ચે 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 ઓલું થોડુંક આમ.
બોયઝ માટેની છે આપણી પાસે. જો આ રહી, આ ગર્લ્સ માટે જ છે સ્પેશિયલ.
ના ના, આ પહેરો હરકે ફરતી પહેરો.
અરે યાર હાલ્યો, બોયઝે પહેરીએ કે બસ
જો એ ભાઈ કીધું તું કે આ બોયઝ માટે છે, એટલે આ બધી બોયઝ ને પહેરાવશો તો ગર્લ્સ છે યાર. આ બધું કટ કરવું જોઈએ મારે.
ગર્લ્સ ને આમાં ગર્લ્સ અને બોયઝ બે ચાલે, એવું કાંઈ નથી. આ આપણે અહીંયા મળી જાય સસ્તામાં સસ્તી જોઈએ તો એકસો સાઠ સુધી મળી જાય.
અને મારે જોતી
તમારે જ જોઈએ,
મને એકસો સાઠ માં પણ
તમારા દસ ઓછા લઈ લઈશ.
વસ્તુની મસ્ત મજાની પ્રાઇસ કહી દો.
વસ્તુમાં જો આમાં કેપમાં તો આપણે સાઠ સિત્તેર ચાલુ થાય, બસો સુધી કેપ આવે.
અને ભૂંગરામાં ચાલુ થાય દસ રૂપિયાથી માંડી કરીને બસો સાઠ સુધીની વસ્તુ આવી જાય. માંસમાં આવે પચાસ, સાઠ, સિત્તેર, એસી અલગ અલગ પ્રકારના માંસ આવે.
તો ભાઈ ભૂલતા નહીં, આવો ને રાજકોટમાં સદર બજારમાં તો ભાઈ રેકડી વાળા ભાઈ આવજો ભાઈ, બહુ જોરદારનું કલેક્શન છે. પતંગ ને બધું દુકાનમાં છે ભાઈ, પપુડાથી મળીને વીકથી મળીને કહેવાય ને ભાઈ માસ્ક બહુ મસ્ત કલેક્શન આવ્યું છે ભાઈ, ભૂલતા નહીં. મને તો ગમ્યું ભાઈ, હું તો આવવાનો છું ખરીદી કરવા માટે.
અને આપણી પાસે લાઇટ વાળા ચશ્મા છે.
લાઈટ વાળા ચશ્મા એ બોલો, આ ભાઈ નવું નવું વેરાયટી કાઢે હો ભાઈ, ભૂલતા નહીં ભાઈ વિઝિટ લેવાનું ભાઈ. છે તમે જોઈ શકો છો. અને આ બાજુ આ ભાઈની દુકાન છે, તો ચાલો ભાઈ સાથે આપણે વાતચીત કરીએ.
દિલાવરભાઈ.
હા દિલાવરભાઈ, મસ્ત મજાની પતંગ હો ભાઈ તમારી દુકાને, ક્યાંથી આવી છે તો કે મને?
ખંભાતી પતંગ છે, નડિયાદની છે, અમદાવાદથી છે.
બધેથી મંગાવી લીધી એમને. શું પ્રાઇસ છે
પ્રાઇસ અત્યારે અહીંયા ચાલીસ રૂપિયા છે, સાઠ રૂપિયા છે, એંસી રૂપિયા છે, સો રૂપિયા છે.
મને બતાવો તો કઈ કઈ નવી પતંગ આવી હોય વેરાયટીમાંથી તો બતાવો મને.
નવી વેરાયટી આવી છે જો આવડે રોકેટ છે,
ઓહો ભાઈ રોકેટ, શું પ્રાઇસ છે રોકેટની?
રોકેટના એકસો વીસ રૂપિયા.
અને ભાઈ આમ સસ્તું કરી દો કે નહીં?
જ ભાવ એવો મોંઘા, શું રીઝનેબલ કરવું?
અરે યાર ડિસ્કાઉન્ટ નહીં થોડા ઘણું, દસ બસ.
હા, એમાં કરી દે વધારે, બે ચાર પંજા લે તો દસ પચાસ રૂપિયા ઓછા કરી નાખી.
હા એમ એમ. આ બાજુ બધા પતંગો ગોઠવી રહ્યા છે અને ભાઈ આ બાજુ ચશ્મા વેચાઈ રહ્યા છે. અને ભાઈ આ ઓલી ટેપ છે કે ભાઈ હાથમાં લાગે ને તો એના માટેની સેફટી માટેનો. ભાઈ બધી દુકાનોમાં ફૂલ ટ્રાફિક છે ભાઈ. અહીંયા છે ને અમારે કહેવાય ને અઢળક દુકાનો હશે ભાઈ અમારા સદર બજારમાં. અને આ બાજુ ભાઈ તમે થાકી જાવ ને તો જ્યુસ કોર્નરની દુકાન છે અને તમે જોઈ શકો છો ભાઈ બધી બાજુ અલગ અલગ જાતની વેરાયટીની પતંગ છે, કહેવાય ને કે ફિરકી છે અને ભાઈ જોરદારનું છે ભાઈ. તો વિઝિટ કરવાનું ભૂલતા નહીં rajkot સદર બજાર હો ભાઈ. ચાલો જી આપણે ઘણું બધું આગળ જવાનું છે તો તમને આગળ બધું બતાવું. છે એમને ભાઈ પતંગ ને ફિરકા બે વેચાઈ રહ્યા છે અને કહેવાય ને ફૂલ બાકડે બાકડે ભાઈ પતંગો રાખી છે. તો આપણા ભાઈ સાથે વાતચીત કરીએ.
કરણરાજ ચૌહાણ.
હા કહેવાય ને ભાઈ જોરદારની પતંગ ને ફિરકી સેલ કરો છો, શું પ્રાઇસ છે એ તો જણાવો.
અલગ અલગ પતંગ અલગ અલગ, ચાલીસ નો પંજો, પાંત્રીસ નો પંજો, હજાર વાર, બે હજાર વાર, બધે ફિરકી વાઇઝ બધાના પ્રાઇસ અલગ છે આપણે.
ફિરકી બતાવો, પતંગ તમે આગળ જોયો ફિરકી બતાવો.
પાંચ આ પાંચ હજાર વાર બારસો રૂપિયા,
બારસો રૂપિયા બતાવો તો ગાડીને જોરદાર હો ભાઈ, ગુલાબી કલર. બીજી કઈ કઈ જાતની ફિરકીની વેરાયટી છે તમારી પાસે?
હજાર વાર સાડા પાંચસો રૂપિયા. આ હાલે માર્કેટમાં અત્યારે કાંઈ ન ઘટે.
ઓહો ભાઈ કઈ ઘટે જ નહીં એમ ને.
કરો,
હું કઈ ટ્રાફિક કેવો લાગે રાજકોટની પબ્લિકનો રિસ્પોન્સ કેવો મળે તમને?
બહુ જોરદાર હો,
અને ભાઈ કેવાય લાગે છે કે ભાઈ બધું સેલ બેલ થઈ જશે હટાટી?
આરામથી આરામથી,
હા વાંધો નહીં. હાલો ભાઈ હમણાં આવશો પતંગ લેવા, અમારા માટે ડિસ્કાઉન્ટ કરી દો કે નહીં?
પાકો પાકો કરી દેવાનું હોય ને પબ્લિક ને કરી દેવાનું, બધાને આપણે
હા પબ્લિક માટે તો ભાઈ ભૂલતા નહીં ભાઈ, જો આવો ને સ્ટાર્ટિંગમાં સ્ટાર્ટિંગમાં આવો ને તો ભાઈ ભાઈ કઈ છે બધાને
બધાને મોજ કરાવવાની છે. આવી જાજો, ડિસ્કાઉન્ટ કરી દેવું બધાને, બરાબર છે?
બસ. તો ભૂલતા નહીં ભાઈ આવવાનું ભાઈ આ ભાઈની દુકાને. ભાઈ તમે ટ્રાફિક જો ભાઈ ફૂલ ટ્રાફિક છે. અને આ હતી એક પેલી શેરી કે જ્યાં બધી પતંગથી માંડીને બધું વેચાઈ રહ્યું હતું રેકડી વાળા. તો હવે તમને દુકાન વાળી શેરી બતાવું. આ છે દુકાન વાળી શેરી કે જ્યાં ભાઈ છે ને બધી જાતની પતંગોથી માંડીને ફિરકાથી માંડીને અલગ અલગ જાતની વેરાયટી મળી જશે. તો ચાલો હું તમને હવે આ બાજુ લઈ જાઉં. તમે જોઈ શકો છો આમ જો બધું નાની નાની પતંગો વેચાઈ રહી છે, નાની નાની ફિરકી વેચાઈ રહી છે. ઓહ શું વાત છે. જેમ કે છે ને ભાઈ મને મસ્ત મજાની નાની પતંગ માંડીને મોટી પતંગ બધી આ પતંગ દેખાય છે. તો ચાલો આપણે શોપના ઓનરને મળીએ, આ બધી પતંગનો ભાવ જાણીએ. તો શું નામ તમારું?
ફરીદા દિનેશ.
આ મેં જોયું અત્યારે ભાઈ તમારી પાસે આ નાની નાની જાતની વેરાયટીની પતંગ છે. આ બધી કેવી રીતના તમને બધું મનમાં વિચાર આવ્યો કે આ નાની પતંગો લેવી જોઈએ?
હું તો વર્ષોથી નાની પતંગ વેચું છું.
હા કેટલા વર્ષ થઈ ગયા તમારે સદર બજારમાં?
મને ત્રીસ પાંત્રીસ વર્ષ થઈ ગયા પતંગ વેચું છું એને.
ઓહ, શું પ્રાઇસ રાખી છે નાની પતંગોની?
દસ રૂપિયાથી ચાલુ થાય, બસો રૂપિયા સુધીની છે.
ઓહો, અને ડિસ્કાઉન્ટમાં?
ડિસ્કાઉન્ટમાં જેમ આમ સો ઉપર લે એટલે ડિસ્કાઉન્ટ કરી દઈ. આ ઝીણી ઝીણી પતંગો છે, મોટી છે, અલગ અલગ બધી વેરાયટી.
અને પતંગોની શું પ્રાઇસ રાખી છે?
ત્રીસ થી પંજો ચાલુ થાય, પાંચસો સુધીનો પંજો છે.
હમ હમ
ફિરકી તમારે દસ રૂપિયાથી ચાલુ થાય તો ત્રણ હજાર રૂપિયા સુધીની છે.
તમને અત્યારે આમાં પતંગ બધી રાખી છે, એમાં તમને કઈ પતંગ ગમે છે એ મને તમે બતાવો.
મને
હાલો, હા, તમને કઈ પતંગ ગમે છે આપણે એ જોવાનું થાય છે.
અમને તો નાનામાં નાની પતંગ આ ફેન્સી આઈટમ છે,
તો ભાઈ આંટીની ફેવરિટ પતંગ આ છે ભાઈ, ઓ જોરદાર છે ભાઈ. શું પ્રાઇસ છે આની?
આના સાઠ રૂપિયા છે.
તો ભાઈ તમારે આવી બધી પતંગ લેવી હોય ને તો ભાઈ ભૂલતા નહીં, સદર બજારમાં તમે આવો ને તો આ શોપ ઉપર ભાઈ બધી જાતની તમને વેરાયટીની પતંગ મળી જશે. અને બધી દુકાનો એક્સપ્લોર કરી રહ્યો છું. આમ જો બધા, આમ જો ભાઈ પતંગ લેવા માટે વિદેશી ભાઈ અહીંયા આવ્યા છે ભાઈ. ફૂલ કહેવાય ને ફૂલ ટ્રાફિક જેવું માહોલ છે. અને ભાઈ ઉત્તરાયણના બે દિવસ જ બાકી છે. અને કહેવાય ને પતંગોની વેરાયટી તમે જોવો ભાઈ, અલગ અલગ કલરની, અલગ અલગ કહેવાય ને અલગ અલગ જાતના ફિરકા છે, અલગ અલગ કલરની પતંગો છે. કહેવાય ને કે ફૂલ વેરાયટીનો ભાઈ ખજાનો છે અમારા Rajkotની સદર બજારમાં, જેમ કે તમે જોઈ શકો છો ભાઈ. પતંગો જો તમે ભાઈ એક થી એક વેરાયટી ભાઈ, કહેવાય ને કાગળથી માંડીને પ્લાસ્ટિકથી માંડીને ભાઈ જોરદાર પતંગો છે ભાઈ, કઈ ઘટે એમ જ નથી હો ભાઈ. અને ભાઈ મને જો આ નવી જાતની પતંગ દેખાણી છે, જોરદાર છે ભાઈ. ભાઈ હું દુકાનમાં આવી ગયો ભાઈ, મને બધા કહેવાય ને બધી જાતના ફિરકાઓ દેખાઈ રહ્યા છે. અને ભાઈ કહેવાય ને કઈ ઘટે એમ નથી. આમ જો આ બાજુ સાત તાર, નવ તાર ભાઈ, અલગ અલગ રંગના, કેસરી રંગ, સફેદ રંગ, ગુલાબી રંગ, હા હા ભાઈ ઘટે એમ નથી હો ભાઈ. અને આ આ તો ઓલા ફિરકા આવે જેમાં મારું મોઢું દેખાય, પણ મારે તમને દેખાડવાનું નથી. જોરદાર ફિરકા છે ભાઈ. શું નામ તમારું?
મારું નામ કનાભાઈ છે.
અરે આ મને અલગ અલગ જાતના તમારા દુકાનમાં ફિરકા દેખાય છે, કહેવાય ને અલગ અલગ કલરના, અલગ અલગ વેરાયટીના. શું પ્રાઇસ છે આ બધાની?
મારી પાસે બે રીલ છે, એક રીલ છે, ત્રણ રીલ છે.
તમારી નજરમાં આ વર્ષે નવું શું છે?
આ વખતે મારી નજરમાં નવું છે ગ્લાઇડર છે, રેગ્યુલર છે, એસઆરકે છે, પછી કાલા સોના છે, રેડિસન છે, એ બધું નવું છે.
હમ
પછી આ બે હજાર વાર છે, બારસો રૂપિયાની બે હજાર વાર.
અને ડિસ્કાઉન્ટ થઈ શકે?
કસ્ટમરનું માન રહી શકે થોડું ઘણું.
કસ્ટમર માર નહીં શકે. અત્યારે માર્કેટમાં ઇલેક્ટ્રિક ફિરકી બી છે, એ તમારી પાસે અવેલેબલ છે?
હા છે.
ઇલેક્ટ્રિક ફિરકી બહુ આમ કહેવાય ને બહુ છે અત્યારે ભાઈ, કહેવાય ને માર્કેટમાં ધૂમ મચાવે છે ભાઈ ઇલેક્ટ્રિક ફિરકી, જે આ ભાઈ તમને હમણાં બતાવશે ભાઈ. ઓહો, શું પ્રાઇસ છે આની? આપણી ઇલેક્ટ્રિક ફિરકી જે આ ભાઈ પાસે આવી ગઈ છે. ઓહો ભાઈ જોરદાર છે. આમ જો ભાઈ, આ બટન દબાવો ને રેડ કલરનું એટલે ભાઈ ફિરકી, આ શું વાત છે.
આ અમદાવાદની પ્રોડક્ટ છે. આમાં પચીસો મીટર દોરો આવશે.
કેવું લાગે છે માર્કેટ ગરમ છે કે પછી?
આ વખતે માર્કેટ ફૂલ ગરમ છે, થોડું કોસ્ટલી પણ છે ને માલની શોર્ટન પણ છે.
હમ હમ ઓ શોર્ટેજ.
હા, કારણ કે Rajkotમાં અત્યારે સાઠ ટકા જ માલ આવ્યો છે.
હમ
કારણ કે જો તમે જો લેટ થયા તો સારી વસ્તુ તમને હાથમાં નહીં મળે.
અને હા, એ વાત ખાસ યાદ રાખો કે ભાઈ જો ભાઈ વહેલા તે પહેલા તકે બધું લઈ લેવું સારું. અને હા, પબ્લિક એમ કહેતું હોય કે ભાઈ મને ફિરકામાં આવું થયું ઓલું થયું, એના વિશે તમારું શું કહેવું છે ભાઈ? મને દોરો
જો હું પાંત્રીસ વર્ષથી ધંધો કરું છું ને કસ્ટમરનો જે સંતોષ છે એ જ મારો ધ્યેય છે.
જો ભાઈ તો ફિરકી લેવી હોય તો ભાઈ ભૂલતા નહીં હો ભાઈ, સદર બજારમાં આ ભાઈની દુકાને આવવાનું. ભાઈ છે ને ભાઈ ફિરકો પરચેસ કરે છે ને આપણે એ ભાઈ પાસે જાણીએ કે ભાઈ ક્યાંથી આવે છે ને ભાઈ શું લઈ રહ્યા છે. તો શું નામ તમારું?
જયદીપ.
જયદીપભાઈ, આ કયો ફિરકો હાથમાં રાખ્યો છે?
આ ગ્લાઇડર છ રીલ પાંચ હજાર.
તમે દર તો તમે દર વર્ષે આ જ યુઝ કરો છો?
હા, દર વર્ષે આ જ યુઝ કરીએ છીએ અને આ જ જગ્યાએથી લેવા આવીએ છીએ.
ઓહો ભાઈ, અને કહેવાય ને સારી ક્વોલિટી આપે છે.
બહુ સારી ક્વોલિટી આપે છે.
અને ભાઈ સદર બજારમાં કહેવાય ને કે દિવાળી હોય તો ફટાકડાની માર્કેટ, ઉત્તરાયણ હોય તો કહેવાય ને કે પતંગની માર્કેટ, અને કહેવાય ને હોળી હોય તો રંગોની માર્કેટ.
હા, પતંગની માર્કેટ, રંગોની માર્કેટ.
તો તમે દર વર્ષે બધી માર્કેટમાં આવો છો?
હા, બસ દર વખતે અહીંથી જ લઈ. ખૂબ જ સરસ માર્કેટ છે અને વ્યાજબી ભાવે મળે છે માલ.
મજા આવે છે. હમ ભાઈ તમે જોઈ રહ્યા છો આ બાજુ આમ જો આવડી મોટી પતંગ, ઓહો ભાઈ શું વાત છે ભાઈ. આને આ પતંગને ચગાવી હોય ને તો મને લાગે છે ને બે ત્રણ જણા છે ચગાવવા માટે. ઓહો શું વાત છે ભાઈ. ઓહો ભાઈ હું આ દુકાનમાં આવી ગયો ભાઈ. આમ જો બધે ભાઈ પપુડા છે, ફિરકા છે, પતંગો છે. અને ભાઈ જોવે ને ભાઈ આ મોટી સાઈઝની પતંગ તો ભાઈ ફૂલ હાઈલાઇટ છે. તો ચાલો આપણે આ દુકાનવાળા ભાઈ પાસે જઈએ અને જાણીએ કે આ બધી પતંગની પ્રાઇસ શું છે અને કઈ કઈ ભાઈ પાસે વેરાયટીઓ છે. આ ભાઈની દુકાન આવી ગયો છે ને કહેવાય ને ભાઈ ડાગલા બી છે ને આ વર્ષે નવા આવ્યા છે ને ભાઈ ફૂલ આ વેરાયટી છે ભાઈ, ને કે ફિરકીનો સ્ટેન્ડથી માંડીને પપુડાથી માંડી બધું મળી જાય છે. તો આ ભાઈ પાસે આપણે વાતચીત કરીએ. શું નામ તમારું?
હવેશભાઈ,
બસ ભાઈ કહેવાય ને કે તમારી પાસે આ ફૂલ નવી નવી જાતની વેરાયટીઓ આવી છે, તો એના વિશે તમે મને જણાવજો ને.
આપણી પાસે અત્યારે અવેલેબલ છે આ વર્ષે ટુર્નામેન્ટની પતંગો, જે બરેલીમાં જે ટુર્નામેન્ટો થાય છે, રાજસ્થાન, જયપુર આ બાજુ જે ટુર્નામેન્ટ, ગોરખપુર ટુર્નામેન્ટની પતંગ, ગોરખપુર એ બાજુ જે ટુર્નામેન્ટ થાય છે એ પતંગો છે આપણી પાસે.
હમ ઓ મતલબ ટુર્નામેન્ટની પતંગ ઊભી. વાહ વાહ સરસ સરસ. ઓહો શું પ્રાઇસ છે આની?
એમાં પેપર બસો રૂપિયાની ચાર પતંગ છે.
મટીરિયલ તો જોરદાર છે પણ ડિસ્કાઉન્ટ તો કયો મને.
ડિસ્કાઉન્ટ થાય નહીં સાહેબ, ડિસ્કાઉન્ટ પબ્લિકને નવું સારી વસ્તુ જોઈએ, ક્વોલિટી જોઈએ છે પબ્લિકને.
પબ્લિક ને યાર તમે ડિસ્કાઉન્ટ તો દઈ શકો ને.
ડિસ્કાઉન્ટ કરતાં મટીરિયલ ક્વોલિટી જોઈએ છે પબ્લિકને.
અને ઓલા ડાગલા તો બતાવો નવી જાતના આજકાલ આવી ભાઈ. શું નામ છે આનું, શું પ્રાઇસ છે આની?
બાબલા બાબલા અને કે બાબલા કે
અને આની પ્રાઇસ શું છે?
આ પચાસ રૂપિયાની પાંચ આવે.
ઓ સ્પાઈડરમેન છે અને કહેવાય ને ફૂલ છે. આ આ ચગે પચાસ રૂપિયાની પાંચ, અંદર પચાસ રૂપિયાની પાંચ પતંગ.
હા જગ્યા હો સાહેબ, પચાસ રૂપિયાની પાંચ પાંચ.
વાહ રે વાહ ખૂબ સરસ. ઓહો જોરદાર અલગ અલગ વેરાયટીની છે. અને કહેવાય ને કે ફિરકી સ્ટેન્ડ બી છે તમારી પાસે, એની શું પ્રાઇસ છે?
એ આવશે બસો રૂપિયાની.
બસો રૂપિયાની ફિરકી સ્ટેન્ડ.
એકદમ વજન વજન વાળો આવશે. બેલેન્સ ફિરકી તમે મૂકશો ને, હા
હે મારું એક વાત છે અમૃત કરી, કોઈની પાસે ફિરકી પકડવાની ના હોય તો આ સ્ટેન્ડનો યુઝ કરી શકે બસો રૂપિયામાં.
અરે આરામથી આરામથી, એના માટે ખાસ બનાવેલું છે આપણે.
મતલબ ભાઈ જો આ સાંભળી શકો છો, સિંગલ લોકો માટે છે ભાઈ.
એકદમ વજન વાળું છે પાછું, એનું બેલેન્સ તમે ફિરકી મૂકશો એટલે બેલેન્સ એવું ને એવું છે, એમને બેલેન્સ હલશે નહીં ફિરકી.
કોઈની જેમ કે તમે જોઈ શકો છો ભાઈ, કોઈની પાસે ફિરકી પકડવાની ના હોય ને તો આ સ્ટેન્ડનો ઉપયોગ કરી શકો છો ભાઈ. જોરદાર છે ભાઈ,
આ ચાપટ પતંગ કહેવાય, સાડી બેતાલીસમાં ફૂલ સાઇઝમાં સારામાં સારી પતંગ આવશે ખંભાતની.
ખંભાતની છે.
પછી એક આવે વેરાયટી નવી આવી છે, આપણે તમે જોઈ લો, માછલી. આને કહે છે ફિશ પતંગ જુઓ તમે.
શું લાગે છે આજકાલ માર્કેટ કેવું ગરમ છે?
હે માર્કેટ ફૂલ ગરમ.
ફૂલ ગરમ ભાઈ, બધું સેલ થઈ જશે ને?
હા, કારણ કે કાચો માલ દોરામાં નથી ને આ વખતે, એના હિસાબે બરેલી દોરામાં થોડીક શોર્ટેજ છે આ વખતે.
અને આપણે ભાઈ ઇન્ડિયામાં બંધ છે ફાનસ થી માંડીને ચાઇનીઝ દોરી, હા બંધ.
બધું બંધ, જો બોર્ડ મારી જ દીધું છે આપણે.
હમ
હમણાં ત્યાંથી ચાઇનીઝ દોરીનું વેચાણ થતું નથી.
અને એ બહુ સારી વાત છે કે આપણે આપણી વસ્તુ વાપરવી જોઈએ, ઇન્ડિયાની વસ્તુ વાપરવી જોઈએ.
બસ બસ બસ, એટલે આ વખતે આનો બરેલીનો ક્રેઝ પણ વધારે છે.
મતલબ કે આ બધું આપણે ઇન્ડિયામાં જ બને છે.
જે ચાઇનીઝ દોરી બંધ પ્રતિબંધ હોવાથી બરેલીની માંગ વધારે છે.
મસ્ત મજાનું પપડું દેખાય. આની પ્રાઇસ શું છે પપુડાની? ઓહો પચાસ રૂપિયા. હા આનું પચાસ રૂપિયાની.
ઓહો ભાઈ, આમ જો ભાઈ બધા પતંગ સેલ કરી રહ્યા છે. ઓ ભાઈ, આ શું પ્રાઇસ છે પતંગની?
પતંગનો ભાવ બોલો.
હલો, પચાસ નો પંજો, પચાસ નો પંજો.
ચાલીસ રૂપિયા, ચાલીસ રૂપિયા. આવો આવો.
પુષ્પા વાળી પતંગ ક્યાં?
પુષ્પા વાળી પૂરી થઈ ગઈ.
વાળી ખલાસ થઈ ગઈ પુષ્પા.
પુષ્પા ઝૂકી ગયો, ઝૂકી ગયો, પુષ્પા ઝૂકી ગયો આજે.
પુષ્પા વેચાઈ ગઈ, ઝૂકી ગયો. સરસ સરસ. જેમ કે તમે જોતા હતા ભાઈ, આ બધા ફૂલ રાડું નાખીને ભાઈ બધા પતંગ પતંગ બતાવતા હતા. હજુ હજી
સ્પેશિયલ કપલ ની પતંગ.
હજી હજી રાડો રાખી રાખીને ભાઈ પતંગ બતાવે છે ભાઈ. જોરદાર છે અમારા Rajkotની સદર બજાર હો ભાઈ. ઓ ભાઈ, શું નામ તમારું?
જેનિલ.
જેનિલભાઈ, આ શું શું વેચો છો તમે પતંગ?
પતંગ
એને સિંગલ માટે કપલ માટે? તમે કપલ કપલ કરના કરતા હતા
બે બધાય માટે.
બધાય માટે
તો કપલ કપલ કા કરતા હતા?
આ કપલની સ્પેશિયલ પતંગ,
ઈ તો કરી દે, કપલ ની છે.
હા, તો એમ કહેવાય ને, પેલા કપલ માટે પછી સિંગલ માટે.
હા, પેલા કપલ માટે પછી સિંગલ માટે.
આ ભાઈ બી કપલ કપલ કરતા હતા. શું હતું કપલ એ તો બતાવો. પતંગ મૂકી દીધી યાર તમે.
આઈ રે પતંગ
હા, કપલ માટે.
બધાય માટે.
ના બાબુ, કપલ પેલા કહેતા હતા
આ તો કપલ ઉડાડે ને એમ, સ્પેશિયલ
સ્પેશિયલ કપલ માટે,
અને આમાં આપણા સિંગલ માટે
કપલ માટે એમ, સિંગલ માટે બધી,
સિંગલ માટે સ્પાઈડરમેન ને ડીજે
બતાવો.
સ્પાઈડરમેન બધી.
સ્પાઈડર સ્પાઈડરમેન. હા
કોકી કોકરોચ
હા, પુષ્પા ક્યાં ગઈ? પુષ્પા તો ઝુકાવાળું તો એ તો હોવી જોઈએ ને.
પુષ્પા ઝૂકી ગયો, પૂરી થઈ ગઈ.
પૂરી થઈ ગઈ. અત્યારે હાઈમાં હાઈમાં કયો ફિરકો સારો એમ તમારી પાસે?
સુરતી એકે ફોર્ટી સેવન
હા, મતલબ ઉડાડી જ દેવા છે એમ ને તમારે, ધાડ ધાડ ધાડ.
ઉડે તો જ આ, બાકી બાવરિયામાં ઘા.
બાકી ફરતી એકવાર ડાયલોગ કહી દો.
ઉડે તો જ આ, બાકી બાવરિયામાં ઘા. એકે ફોર્ટી સેવન એક જ નામ માર્કેટમાં.
બતાવો બતાવો એકે ફોર્ટી સેવન. હાલો ભાઈ, ગન કાઢે છે ભાઈ, ધડ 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 ધડ.
હાલો, ધરધરટ કરી નાખવાનું માર્કેટમાં,
ઓહો ભાઈ, કલર એ જોરદાર છે. શું વાત છે.
માર્કેટમાં ધરધરટ કરવાનું.
મારા ફિરકો જોતો મારા માટે ડિસ્કાઉન્ટ કઈ
તમને ડિસ્કાઉન્ટ કરી આપશે ને પબ્લિક ને ડિસ્કાઉન્ટ બે સમાન.
પબ્લિક ને બે સમાન એમ ને? બસ આજ મહિનો હોવો જોઈએ ભાઈ, બે સમાન હોવો જોઈએ.
એક નંબર દોરો ઉપર જાય ને એટલે ભાઈ પાછળ નો આવે. બધાને લેતો લેતો જ જાય, લેતો લેતો જ જાય, લેતો લેતો જ જાય.
એમ નહીં, એટલે ઉપર જાય એટલે પાછો ના, એટલે મતલબ કપાઈ જાય એવું.
બધાની કપાઈ જાય, આપણી નો કપાય. આપણી એક જ ઉડતી હોય આખા આકાશમાં, બીજી કોઈ દેખાવી જ ન જાય.
હા હા, ફૂલ કોન્ફિડન્સ એમ ને ભાઈ.
Full confidence.
હા, કેટલા હજાર વાર છે?
આ છે ત્રણ હજાર વાર, આની પ્રાઇસ છે સાડા સાતસો રૂપિયા.
શું પ્રાઇસ છે?
પછી એક નંબર દોરો આવે ગ્રાઇન્ડર, જે બધાનો સ્પેશિયલ દોરો, સ્પેશિયલ ચોઈસ, ઓરિજિનલ વસ્તુ,
ડિસ્કાઉન્ટ? લાઇન્ડર ચોઈસ. અને કહેવાય ને અત્યારે બધાની ફેવરિટ ફેવરિટ દોરી ગઈ છે.
ફેવરિટ દોરી ગ્રાઇન્ડર.
પછી બીજા નંબર
બીજા નંબર આવે એકે ફોર્ટી સેવન, જે ઓલા ભાઈ બતાવ્યો.
જે ઓલા ભાઈ બતાવ્યું એની એની શું પ્રાઇસ છે?
પછી ઉડતો ઘોડો, ઉડતો ઘોડો લાવો તો ભાઈ.
ઉડતો ઘોડો. ભાઈ ઉડતો ઘોડો, ઓ ભાઈ ઉડતો ઘોડો.
આ ઉડતો ઘોડો
મેં કીધું ઉડતો ઘોડો કે પતંગ
ઉડ્યા જ રાખે, બીજું કઈ વાત જ નહીં.
નીચે આવે કે ન આવે?
નીચે નો આવે, હવે નીચે આવે તો પછી અમારી આબરૂ જાય ને.
તો અમારે બોલાવવાનો જ નહીં નીચે,
નીચે બોલાવવાનો જ નહીં, જાય જવા જ દેવાનો, બીજાને લેતો જ જાય ભેગો ભેગો.
બીજા લેતો જાય, કપાઈ જાય. શું પ્રાઇસ થઈ ગઈ છે આની?
આ ઉડતા ઘોડાના સાતસો રૂપિયા,
સાતસો રૂપિયા. અને ડિસ્કાઉન્ટ થઈ શકે કઈ?
ડિસ્કાઉન્ટ થઈ જાય.
પબ્લિકનું માન રહી જાય, બસ આપણે ડિસ્કાઉન્ટ રાખવું પડે ભાઈ એમ.
પબ્લિકનું માન રાખીને ડિસ્કાઉન્ટ.
અને કઈ બજાર કેવી ગરમ છે?
બજાર ફૂલ ગરમ છે, કારણ કે માલ જ ઉપરથી નથી આપતા લોકો, ફૂલ શોર્ટેજ.
અચ્છા, એવું શોર્ટેજ છે,
તેને લેતો જ જાય, લગામ હાથમાં રાખવાની, બધાને બેહાડતા જવાના, જ્યાં ઉતારો ત્યાં ઘા કરી જ દેવાનો, બીજું કાંઈ ઘટે જ નહીં.
કઈ ઘટે જ નહીં. શું પ્રાઇસ છે ક્યાં નહીં?
આની પ્રાઇસ રાખીએ સાતસો રૂપિયા.
હવે ડિસ્કાઉન્ટ કરી દઉં ને.
ડિસ્કાઉન્ટ કરવું એટલે આવી જ જાજો અહીંયા તો જાય.
અને સદર બજારમાં ભાઈ માહોલ કેવો છે? ફૂલ ગરમ ને?
માહોલ ફૂલ ગરમ.
Rajkotની સદર બજાર વિશે કઈ બે ત્રણ શબ્દો.
Rajkotની સદર બજાર જેવી એક આખા એશિયામાં નહીં થાય સદર બજાર જેવી બજાર. અહીંયા આવી જાવ એટલે બધું ભૂલી જ જવાનું, ને અહીંયા ન આવ્યો એ અફસોસ કરે.
આ છે મારા Rajkotની સદર બજાર, જ્યાં તમને બધી વેરાયટીની પતંગથી માંડી બધું જ મળી જાય. અને કહેવાય ને ભાઈ પકોડાથી માંડીને બધી વેરાયટીની પતંગો આવી છે ભાઈ. નવા નવા ડાગલા આવ્યા છે ભાઈ. અને ભાઈ હજી ભાઈ ઉત્તરાયણ આવી નથી અને ભાઈ આટલી બધી કેટલી ટ્રાફિક છે તો તમે જોઈ શકો છો ભાઈ. ઉત્તરાયણનું કહેવાય ને એક દિવસ બાકી છે ત્યારે કેટલો ટ્રાફિક હશે. તો ભાઈ કોણ કોણ અહીંયા આવવાનું છે ભાઈ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને ભાઈ કહેવાય ને ભાઈ કોણ કોણ અહીંયા આવી ચૂક્યા છો અને ભાઈ કોનો કોનો ફેવરેટ ફિરકો છે એ બી કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં ભાઈ. તમે જોઈ શકો છો આમ ભાઈ પબ્લિક આવે છે અને ભાઈ જાય છે અને કહેવાય ને ભાઈ બધે પતંગો વેચાઈ રહી છે, ફિરકા સેલ થઈ રહ્યા છે અને કઈ ઘટે એમ નથી ભાઈ, જોરદાર છે બધું ભાઈ. આ બાજુ ઓલી પટ્ટી રાખેલી છે બેન્ડેજ કે જે ભાઈ તમે પતંગ ચગાવતા હોય ને તો છે ને ઓલું ભાઈ કે ને હાથમાં લાગે ને એના માટેનું છે ભાઈ. બધી બાજુ આમ જો અલગ અલગ જાતની પતંગો કહેવાય ને ટીંગાય છે. ઓહો શું વાત છે ભાઈ, આમ જો ઘટે ને એવું ભાઈ કહેવાય ને ભાઈ અલગ અલગ જાતની પતંગો છે ને ભાઈ. મેં તમને બધા લોકોને છે ને ભાઈ અલગ અલગ જાતની પતંગો, અલગ જાતની વેરાયટી બતાવી ભાઈ. અહીંયા દુકાન એટલી બધી છે કે ભાઈ તમારે છે ને ભાઈ રૂબરૂ આ અમારા Rajkotની સદર બજારમાં દુકાનો એટલી બધી છે કે તમારે રૂબરૂ મુલાકાત લેવા આવવું પડે. અને કહેવાય ને ભાઈ ફિરકીથી માંડીને પતંગથી માંડીને બધી અલગ અલગ જાતની વેરાયટીઓ છે ભાઈ. અલગ અલગ દુકાનોમાં અલગ અલગ ફિરકીથી માંડીને અલગ અલગ પતંગો છે. કે પકોડાથી માંડીને કહેવાય ને કે ભાઈ વિક્સ મળે છે, ઢાગલાઓ મળે છે, બધી જાતનું નવું નવું છે ભાઈ અમારા Rajkot સદર બજારમાં. તમે મને કોમેન્ટ કરીને કરજો કે ભાઈ તમને આ વિડીયોમાં શું ગમ્યું. જેમ કે મેં તમને બધા લોકોને અમારા Rajkotની સદર બજાર બતાવી. અને ભાઈ આ સદર બજારમાં એવું છે કે ભાઈ જોઈએ ખૂટે એમ નથી અને લીધે પતે એમ નથી. તો કોમેન્ટમાં કહેજો કે તમને અમારા Rajkotની સદર બજાર કેવી લાગી, કેવો લાગ્યો આ વિડીયો અને ભાઈ તમને કઈ કઈ વસ્તુ ગમી અને કોણ કોણ અહીંયા આવવાનું છે પતંગ લેવા અને ફિરકી લેવા. મસ્ત મજાની કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વિડીયોમાં નવા જ અંદાજ સાથે. ત્યાં સુધી બધાને રામે રામ ને જય સિયા રામ.